બોટાદ જિલ્લામાં પાળિયાદ સાંકરડી રોડ પર ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે ભયાનક અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મોત, જ્યારે વીસથી વધુ લોકો થયા ઘાયલ. બોટાદ જિલ્લાના પાળિયાદ સાંકરડી રોડ પર આજે સવારના સમયે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. ટ્રકની પાછળ લક્ઝરી બસ જોરદાર ટક્કર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે બસનો આગળનો ભાગ સાવ ચૂંદાઈ ગયો હતો. ત્યારે અકસ્માતમાં ત્રણ મુસાફરોના ઘટનાસ્થળે જ મોત થયા હતા, જ્યારે વીસથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી હતી. મૃતકોની ઓળખ ઉમરાળા ગામના રહીશો તરીકે થઈ છે. મૃતકોમાં વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ, અલ્પેશભાઈ બચુભાઈ વસાણી અને મુકેશભાઈ બુધાભાઈનો સમાવેશ થાય છે. તમામ મૃતકો રત્ન કલાકાર પરિવાર સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું હતું. મળતી માહિતી મુજબ ઉમરાળા ગામની મહિલાઓ બે દિવસના પ્રવાસે ગયા હતા, જે આજે પરત ફરતી વખતે સાંકડી રોડ પર ઉભેલા ટ્રક સાથે લક્ઝરી બસ અથડાઈ જતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે અકસ્માત બાદ સ્થાનિક લોકો અને પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. મૃતદેહોને પાળિયાદ અને બોટાદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે ઘાયલ મુસાફરોને બોટાદ તેમજ ભાવનગરની હોસ્પિટલોમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. હાલ સમગ્ર વિસ્તારમાં ભયાનક માહોલ જોવા મળી રહ્યો હતો અને મૃતકોના પરિવારોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. Ashwin Gohil, G news, Botad.
દર્દીઓ
એક્સિડન્ટમાં એવું હતું કે પચીસથી ત્રીસ દર્દીઓ અહીંયા અકસ્માત સર્જાયો હતો. આપણે અહીંયાથી બાબરકોટથી એક કિલોમીટર દૂર આપણે ગોપાલ રેસ્ટોરન્ટ કરીને છે, ત્યાં કંઈક વાહન અથડાયા હતા, એના કારણે પચીસથી ત્રીસ દર્દીઓ અકસ્માતે અહીંયા લાવવામાં આવ્યા.
અહીંયાથી પછી શું રિફંડ કરવામાં આવ્યા?
અને એમાં એવું હતું કે જે સંખ્યા ઝાઝી હતી એટલે પાંચથી છ જેવા અમે આગળ બોટાદ મોકલ્યા સારવાર માટે, જેમને હાડકાની થોડીક તકલીફ હતી, માથામાં લોહી જામતું હતું, એવી તકલીફ હતી. બાકી ઘણા બધાની સારવાર અહીંયા કરીને આપણે એમને રજા આપી છે.
આમાં એવું જાણવા મળે છે કે અહીંયા તમે ભાવનગર પણ તમે રિફંડ કર્યા એવું.
ભાવનગર અહીંયાથી અમે રેફર નથી કર્યા, બોટાદથી એક જણ બોટાદથી રેફર કર્યા હોય તો ભલે, પણ અમારે અહીંયાથી પહેલાં અમે બોટાદ જ રેફર કર્યા છે.
અને સાહેબ, અત્યારે આ બે ડેડ બોડી નામ શું છે?
હા, એટલે અત્યારે બે અહીંયા ડેડ બોડી આવેલ છે, એક મુકેશભાઈ બુધાભાઈ ગોહિલ અને અલ્પેશભાઈ વસાણી કરીને.
હાજી.